amreliની જો વાત કરીએ તો જિલ્લાના બગસરા શહેરમાં ભાજપ સંગઠનમાં અચાનક જ રાજકીય ઉથલપાથલ સર્જાઈ છે. શહેર પ્રમુખ તરીકે ઘનશ્યામ સાદરાણીની નિમણૂકના ત્રણ મહિના બાદ જ કાર્યકર્તાઓની નારાજગી ખુલ્લેઆમ જોવા મળી છે. અઠ્યાવીસ જુલાઈએ જિલ્લા પ્રમુખ અતુલ કાનાણી દ્વારા શહેર ભાજપના નવા હોદ્દેદારોના પત્ર જાહેર કરવામાં આવ્યા, જેમાં ઉપપ્રમુખ તરીકે નીરવ ગોંડલિયા અને મંત્રી તરીકે મહેશ માંડલિયાના નામ જાહેર થયા. જો કે નામ જાહેર થતા જ બંને સંગઠનમાંથી રાજીનામું આપી દીધું. કાર્યકર્તાઓમાં અસંતોષ જોવા મળ્યો છે.
મને હાલ પાર્ટીના સંગઠનમાં, ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ઉપપ્રમુખ તરીકેની મને જવાબદારી સોંપવામાં આવી હતી. પણ મારે યુવા મોરચાની જ્યારે ટર્મ ચાલુ હતી ને ત્યારે એ ટર્મમાંથી જ મારે રાજીનામું દેવાનું હતું, કારણ કે વ્યવસાય અને પારિવારિક પ્રશ્નના હિસાબે હું આમાં ભોગ સમય દઈ નહોતો શકતો. એટલા માટે મેં આ મારી જે હોદ્દેદાર તરીકે વરણી થઈ છે શહેર ભાજપ ઉપપ્રમુખ તરીકે, એમાંથી મેં રાજીનામું આપેલું છે.
અને અત્યારે સક્રિય સભ્યની અંદર જે સેન્સ આપવાની હોય કે સક્રિય સભ્ય બનવાની વાત હોય ત્યારે અમે સક્રિય સભ્ય બગસરાની અંદર અમે પૂરી મહેનતથી ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે લીડ મળે એવા અથાગ પ્રયત્નો પણ કરતા રહીએ છીએ. પણ સક્રિય સભ્યનું જ્યારે વાત આવે ત્યારે સક્રિય સભ્યના સ્થાન ઉપર પહોંચી જઈએ છીએ અને છેલ્લે તમે સક્રિય સભ્યની કોઈ પોતપોતાની મનમાનીથી મંત્રી પદ, ઉપપ્રમુખ, મહામંત્રી મજા આવે એમ આ લોકો ભારતીય જનતા પાર્ટીના નામ ચીંધી દેતા હોય ત્યારે મહેશ માંડલિયા એક સેવાભાવી માણસ છે અને મહેશ માંડલિયાને કોઈ હોદ્દાની જરૂર હોતી નથી. મહેશ માંડલિયા સેવાકીય માણસ છે અને બગસરાની અંદર મહેશ માંડલિયા શું કરી શકે એવા વિચારોની સાથે મહેશ માંડલિયા સાથે મિત્ર સર્કલ અડીખમ છે. જેથી ભારતીય જનતા પાર્ટી સાથે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે હું તમામ પદ પરથી રાજીનામું નહીં પણ સંગઠનમાંથી હું રાજીનામું આપું છું.